પૂ.રામદાસજી મહારાજ રચિત યોગીરાજ માનસ સંતરામ ગુરુ પરંપરાની કથા ગોષ્ઠી થવી જોઈએ: પૂજ્ય મોરારી બાપુ. નડિયાદના આંગણે શ્રી સંતરામ ભૂમિ પર ઉજવાઈ રહેલા સંતરામ મહારાજના 194માં સમાધિ મહોત્સવ અંતર્ગત યોજાઈ રહેલ પૂજ્ય મોરારી બાપુની રામકથાના બીજા દિવસે વ્યાસપીઠ પરથી પૂજ્ય મોરારી બાપુએ કહ્યું હતું કે અહીં રામચરિત માનસ આધારિત માનસ યોગીરાજની કથા થઈ રહી છે, ત્યારે મારી ઈચ્છા છે કે કોઈ અધિકૃત સંત દ્વારા સંતરામ મંદિરની ગુરુ પરંપરા ને પૂજ્ય રામદાસજી મહારાજ રચિત યોગીરાજ માનસ ગ્રંથ પર કથા પારાયણને ગોષ્ઠી થવા જોઈએ એમ કહેતા પૂજ્ય મોરારી બાપુ કથા પ્રવાહને આગળ ધપાવતા કહ્યું હતું, યોગી કોણ? જેના માટે ઢેફું, લોઢું અને સોનું એક સમાન હોય તે યોગી. તુકારામ કહે છે, વિઠ્ઠલના કીર્તનથી જ મારો યોગ પૂરો થઈ જાય છે. પૂજ્ય મોરારી બાપુએ માનસ યોગીરાજની કથા કરતા યોગી અને યોગ વિશે પ્રકાશ પાડતા કહ્યું કે શિવ યોગી છે, હનુમાનજી યોગી છે, શુક્ર દેવજી યોગી છે. યોગીને ઉપાધિ નથી, યોગીની જટા યોગીનો શૃંગાર છે. માન અપમાનમાં નિર્માની રહે તે યોગી છે. મનુષ્ય જીવન, મનુષ્યત્વ અને મહાપુરુષનો સંગ દુર્લભ છે. સંતરામ મંદિરની આ ભૂમિ પર આગામી વર્ષ 2031માં સંતરામ મહારાજની 200મી સમાધિ મહોત્સવે દ્વિશતાબ્દી પર્વે જો અહીંના બાપુ પૂજ્ય રામદાસજી મહારાજ બોલાવે પુનઃ રામકથા લઈને આવીશ એમ પૂજ્ય મોરારી બાપુએ કહ્યું હતું અને એ કથા માનસ દીપ શિખા શીર્ષક હેઠળ કરીશ એમ કહી 200 વર્ષની સંતરામ મહારાજની અખંડ જ્યોતિની વંદના કરીશું. ઉલ્લેખનીય છે કે આજે સંત સપૂત અને સાક્ષર વંદનના ઉપક્રમે નડિયાદ સપૂત લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની સ્મૃતિ વંદના કરી હતી. અહીં આ અવસરે સરદાર વલ્લભભાઈ પટેલના પરિવારજનો અને સરદાર પ્રેમીઓ, એસપી યુનિયનના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આજે રામકથા પૂર્વે સંતરામ મંદિરના મહંત પૂજ્ય રામદાસજીના મુખે કહેવાયેલી અને શ્રીમદ ભાગવત કથાના શ્લોકોને સમજાવતી 100 જેટલી વાર્તાઓ કે જેનું ડૉક્ટર પ્રણવ દેસાઈએ સંપાદન કર્યું છે તે પુસ્તકનું પૂજ્ય મોરારી બાપુના હસ્તે લોકાર્પણ કરાયું હતું. આ પુસ્તક તૈયાર કરવામાં મંદિરના સંતો પૂજ્ય સત્યદાસજી, પૂજ્ય નિર્ગુણદાસજી અને મહંત પૂજ્ય રામદાસજી મહારાજે ભારે જહેમતમાં ઉઠાવી છે, જેમાં 100 વાર્તાઓ સરકારની નવી શૈક્ષણિક નીતિમાં ભગવદ્ ગીતાના પાઠ વિદ્યાર્થીઓને ભણાવવા અંતર્ગત કહેવાય છે.
કેટલા ખુલ્લા હૃદયથી માનસના શબ્દો એ તો પાઠ કરીએ એટલે આપણને કહો કેવું સરસ બધું લખ્યું છે. તો યોગીરાજ ભગવાન સંતરામ મહારાજના ચરણમાં બેસીને પૂજ્ય મહારાજ લક્ષ્મણદાસજી બાપુ પ્રશ્ન કરે છે, સંવાદ. એમાં એક પ્રશ્ન એવો કર્યો, હે ભગવાન, અમને યોગ વિદ્યા વિશે કંઈક કહો. એ શૃંગારને પગે લાગુ. તુલસીદાસજી રામચરિત માનસ માટે એમ લખે છે, સંત સુમતિ તિય સુભગ સિંગાર. સાધુ પુરુષની સદબુદ્ધિ રૂપી યુવતીનો શૃંગાર છે.